નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર. હુમલાખોરોનો વરઘોડો કાઢતી પોલીસ. શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા કહાર મહોલ્લામાં રહેતા હિતેશભાઈ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે બાવચાવાડના નાકા પાસે પોતાની એક્ટિવા લઈને ઊભા હતા. આ દરમિયાન તેઓના સાઢુભાઈ નરેશ ઉર્ફે લાલી શિવાભાઈ કહાર તથા તેનો પુત્ર હર્ષ કહાર પણ ત્યાં ઊભા હતા અને જૂના ઝઘડાની અદાવત રાખી તલવાર વડે હાથમાં ગંભીર ઈજા પહોંચાડી હતી. ફરિયાદના આધારે પોલીસે આ મામલે નરેશ ઉર્ફે લાલી કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર સામે ગુનો નોંધી તેઓની ધરપકડ કરી છે. Jenny express news Vadodara.
ગઈકાલે અ, પાણીગેટ પોસ્ટેના બાવચાવાડ ખાતે મોડી રાત્રે અ, એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો. ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં. અ, ત્રણેય આરોપીઓ અ, મારામારીના લગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે. જૂનો ઝઘડો છે, કૌટુંબિક કારણસર આ ઝઘડો થયેલો. ના, એવું કોઈ હજુ અ, તપાસ ચાલુ છે, હજુ કોઈ જાહેર ના, એવો કોઈ બનાવ હજુ ધ્યાનમાં આવેલ નથી.